કેટલી વખત તમે આવ્યા અહીંયા કાનાવાડા પંચાયતમાં?
હા,
કેટલી વખત આટા ખાધા તમે?
કેટલાય વખત આવી હું તો.
પણ તલાટી તમને ભેગા જ નહીં થતા ને? કેટલા કે ચાર પાંચ વખત આવ્યા છો?
બે આ બે ત્રણ ચાર દનથી આવું છું, આટા ખાઉં છું.
શું કામ હતું તમારે?
મારે દાખલો લેવાનો છે. આ મારા પૈસા બંધ થઈ ગયા છે ને.
વિધવા સહાયના?
હા, તે તા- તારા પર જવું સાયથી દાખલો લઈ જાઉં તો.
હમ. એક મહિનેથી આટા ખાવા પણ તમારું કામ થતું નહીં.
નહીં થતું, આવતા જ નહીં તલાટી.
બરાબર. એ મંગળવારે ને શુક્રવારે આવે છે, પણ પાંચ વાગ્યા લગી, ચાર વાગ્યા લગી બેસતા નહીં.
હા, નહીં રહેતા જ નહીં.
બરાબર. હા, તે વાંધો
તે કો- આ કોક કહે છે, કોક બૈરું કહે છે સોમવાર થયો ને તે આજ આવશે કહે છે.
એ આપણે મંગળવારે ને શુક્રવારે આવે, પણ જયા મંગળવારે ને શુક્રવારે આવ્યા નહીં, પાંચ વાગ્યા સુધી રહેતા નહીં, એવું ને?
હા હા,
હમ હમ. વાંધો નહીં, હું વાત કરું. હાલો ને તલાટી.
આ તલાટી આવતા જ નહીં બાપા.
કરાવી.